હા બોલો સુરેશભાઈ પ્રજાપતિ બોલે હોલો કઈ જગ્યા છો સાહેબ તમે બારે તો હા બારે તો હા તમારે મે તમને ફોન કર્યો અગ્નિ આપણે અગ્નિગાંડ્યું થયું ત્યારે તમે તમારો ફોન સિચોક કરી દીધો તો પરમેશભાઈ વાઘેલા બોલું છું હા બોલો બરોબર હવે મારો તમારું કામ છે અમારો આખો સમાજ તમને મળવા માગે છે તો બી સમાજ બોલો આ તમે 99 રૂપિયામાં જે રીલ્સ કરી દીધી તમે હા મે કરી હા તમે વિડીયો ડિલીટ કરેલા છે મારો વિડીયો મેં સૌથી પહેલા બનાવેલો હતો દોઢ મહિના પહેલા મારા પછી સાહેબ કેટલા લોકો નથી આજે નામ આવ્યું ત્યારે તમે કરેલો છે નામ તો ખોટે ખોટું ના ખોટો નથી બોલ્યો તમારે ભાગવું શું કરવાનું સ્વીચ ઓફ તમે ફોન

તમે ત્યાંની જાહેરાત કરી હતી બરોબર હું બધા કોન્ટેક રાખું છું બરોબર અને ખરેખર હવે તમે આ બધું બંધ કરો તો સારી વાત છે હું જો ધોરી સમાજ ના પ્રમુખ છો બરોબર છે મારો સમાજ આખો હારે છે અને તે બોલાવાની જ વાત હતી તમે એવા બરોબર અત્યારે ટીઆરપી ગેમ ને આપણે રીલ્સ બનાવવાની છે બોલો તમે કયો ત્યારે બનાવી ઝોન છે બરોબર નાશ કરી નાખ્યું છે છે પાડી બરોબર તમને બધી ખબર જ છે બરોબર છે રીલ્સ બનાવી છે બોલો શેની રીલ્સ આ બધું આ શું કરવા ને કરી નાખ્યું એ લોકોએ એ હું બનાવી શકું બનાવી શકો ને તમે આટલી બધી રીલો બનાવો મારે બનાવવાની આવે એ લોકો ઉપર બનાવવાની એટલે સાહેબ મારી જવાબદારી કોઈ પણ આજે સાહેબ મારી વાત સાંભળો હું મીડિયા ને હું તમારી રાહ જોઈને તમે પોલીસની સમક્ષ આવો તમે હું સીધી સાહેબ ને હું ખુદ ઓલું કરવા જવાનો બરોબર નગર છું ધર્મેશભાઈ સુરેશભાઈ વાઘેલા રૂપાલા સાહેબ ની સામે અમારો જે વિરોધ હતો વાત થઈ હતી ખબર છે મારા વિડીયો બધા જોયા જ હશે બરોબર છે તમે હોય તમારી તમારા ધંધાની વાયા થઈ અને આ બધા જીભ પથારી ફરી ગઈ છે બરોબર તમે જે જાહેરાત ના વીસ હજાર લીધા હશે જેટલા લીધા હોય મને નથી ખબર બરોબર તમે મફત માં તો જાહેરાત કરતા નથી તમારી પાસે એનું લાયસન્સ છે આ જાહેરાત કરો એનું જાહેરાત આજે દુનિયામાં કેટલા લોકો બ્લોગર વિડીયો કાઢે છે જાહેરાત માહિતી તો તમે કોઈ પણ વ્યક્તિ શેર કરી શકો નહીં નહીં એવી રીતે નથી હોય તમે ફ્રી કરતા તમે એમ કહો છો કે હું કરું બરોબર તમારી પાસે આનું પબ્લિસિટી લાયસન્સ હોવું જોઈએ તમે બરોબર તમે અત્યારે કઈ જગ્યાએ છો મને ક્યાં હું આવું અત્યારે છું ચોટીલ ના બાજુ હા રાજકોટ રહ્યો છો રાજકોટ નથી રહેતા રાજકોટ અત્યારે નથી હું હા એ કાઈ કયો તમે મને સમજીને કહેજો ખોટી વસ્તુ કોઈ કરતા નહીં નગર તમે ચોટીલા હશો કે રાજકોટમાં બરોબર અને બરોબર એટલે તમારે લાંબુ જ કરવાનું છે ને ના ના લાંબુ કરવાનું હું તમને ફોન કરાવું રહ્યો બરોબર લાંબુ કરવાનું હોય તો એ રીતે વાત કરો આ ટોટલી વસ્તુ હું મોકલવાનો છું પીએ સાહેબ ને મારા વાત થઈ ગઈ સીટી બરોબર કારણ કે તમે જ્યાં જ્યાં વિડીયો બનાવવાની ની ફરિયાદ છે શો ફરિયાદ છે તમે જે ગોલા વાળા બનાવ્યું હતું બરોબર મને ખુદ પબ્લિક એમ કે છે કે ભાઈ તમારી વાત સાચી છે કે આ માણસ અમારી બનાવ્યું હોય ને તો તમે મને કીધું હોય કે ભાઈ આ ગોલા માં અહિયાં વિડીયો બનાવ્યો છે ભાઈ ત્યાં ગોલા તમે જે બોલ્યા છો વસ્તુ ત્યાં નથી બતાવી મને કે તો ગોલા વાળા જે વ્યક્તિ છે એને કહી શકું કે ભાઈ તમે મને બતાવ્યું છે અને તમે કરો છો પણ મોટા ભાઈ તમે જે કે તમે કરો બરોબર ન્યાય ત્રણ ફેમિલી ભાઈ બરોબર હું તમને દેખાડું ત્રણ ફેમિલી ની વાત પાછળ માથાકૂટ થઈ હા બરોબર સાહેબ તમારે મને જાણ કરવી જોઈએ હું કહી શકું સીધો ને શું છે તો વિડીયો ડિલીટ હું કરી શકું પણ તમે એટલે મારામાં સાહેબ હોય અને તમને હું જ્યારથી ઓળખું ને સાહેબ મારી પાસે તમારી કુંડલી તમે જે ઓલા ધોવા આપણા ખાન ની અંદર હતા ને જે મેળડી મારી તમે કરો ને વિશ્વાસ મેળવી તે હું તમને ઓળખું છું સરસ બરોબર એટલે તમે જે રીતે કરતા હોય બરોબર એ રીતે હું પણ મને બધી જાહેરાત બધી જીવ ને એવી જાહેરાત કોઈ આપણને તમે એમ જો ખ્યાલ ન હોય સુરેશભાઈ મારી વાત સાંભળો આજે આટલું બધું થયું આટલા બધા અધિકારીઓ ડિસમિસ થયા એટલા બધા અધિકારીઓ ઉપર એક્શન લેવાના અમસા તો નથી લેવાના ને બરોબર હું તમને એમ કહું તમારી આ જગ્યા તમારો છોકરો ગયો હોય તો તમારા બધા તો ફોન જ બંધ થઈ ગયા તમે લોકો શું કરતા ફોન ભાગી ગયા તા તમે લોકો અમારો વાંક નથી અને શું કરો ને ભાઈ ગા જે હશે તમે મને એકને ટાર્ગેટ કરો છો કે સુરેશભાઈ એકને બધું કહો છો નો વિડીયો સાહેબ કેટલા સમય પેલા વિડીયો બનાવેલો હતો અને અમારી ટીમ પણ મારી વાત સાંભળો અમારે તમને મારે વિડીયો છે હું સ્પષ્ટતા રાખીને કાયદેસર આરોડા જમીન છે ને એની ઉપર તમને રોડ આવી રાતે બાર વાગે અને તમારો વિડીયો આપડે બનાવવાનો છે કેવો કે તમે ધરતીને ચોટતા હોય ને એવો કેવો કારણ કે ત્યાં બધા ના દીકરા હવાણા હે વાગે સામે પોલીસ આ વ્યક્તિ અમને સામે આવશે એટલે અમે આની ઉપર કાર્યવાહી કરતી બરોબર અને તમને ન્યાય ટીઆરપી ગેમ સોનની જગ્યાએ શમશાન બની ગયું આ લોકો કદાચ માટી નાખીને ત્યાં તમને આપડે તમારી જમીન ને બધ ભરીને એની રીન્સ બનાવવાની છે બોલો

બરોબર તમે આવ્યા આવ તમને તેદી એટલે જ બોલાતો સિવિલ જ હતા બધા કે ભાઈ સુરેશ પ્રજાપતિ ના નવાણું રૂપિયા ની રીલ્સ માં તમે બોલાવો નવાણું રૂપિયા વાળો મારો જે વિડીયો છે તમારે હાજર રખાય ને તમારે તમે ડીલર કરી નાખું ફૂલ તમારી કે કે

બરોબર તમે બધા અને આ ઘા બધા કેવા લાગી તમને ખબર છે હીજ વ્યક્તિ હે સુરેશભાઈ હીજ વ્યક્તિ ને છેતરી શતો હોય બીજા ને છેતરી શકે હું તમને કહું ને આપડા મોદી સાહેબ જેવા મોદી સાહેબ ભગવાન રાજકારણ કરવા ગયા ને તો એ હારી ગયા તો તમે તો કઈ ન કેવા બરોબર આ તમે ના નામે થી જે ચાલુ કર્યું હતું એમાં તમે ધંધો બનાવી દીધો માતાજી એની જગ્યા ને તમે તબાઈ જગ્યા એટલે કુદરત છે ને કોઈને મૂકતું નથી બરોબર બરોબર તમે એમાંડવામાં જાવ તમે કેમ તમારી રીલ્સ ઉતારો ભાઈ કેવી મસ્તી ની રીલ્સ આવે માતાજી ના માંડવામાં ગયા હોય હા મારા સુરેશ પ્રજાપતિ હા એટલે આપણે તમને ન્યા આવે એ જગ્યા ને તમારે બસ ભરવાની છે ટીઆરપી તમે જો નહીં આવો સામે તો તમે ગમે ત્યાં તમારું શૂટિંગ હશે ગમે ત્યાં ભેગા થશો તમ તારે મારા વિરુદ્ધ ફરિયાદ લખાવી તો લખાવી લેજો હું તમારે બરોબર છે તમારે સીપી સાહેબ એસપીઓ કરવાની હોય એ બરોબર અને મારી છીએ તમામ સમાજના છે પ્રદીપસિંહ જેને કીધું છે ને કે ઓલું મળશે અને જમીન ઉપર છોડશો મારી નાખી એ પ્રદીપસિંહ ની બધા એમાં સાથે જ છે બરોબર આખું ગ્રુપ જ છે બધું એવું નથી કે હું એકલો હો બરોબર ને મારા સમાજના પાંચ જણા ગયા કેટલા અને જી ગયા ને જે બે દીકરીઓની છે ને એના મા બાપ ને એકલા થઈ ગયા છે એને બે દીકરીઓ છે

એટલે કવ એટલે મારી વાત સાંભળો અમે તમારા નોકર નથી હો આ તો અમારે સીધું આવીને જ હોય આવીને તમારું ઘરનું લોકેશન એવું નથી તો ઘરે જ્યાં થાય થાય એવી વસ્તુ કરવી નથી બરોબર અમારે ગેસ કબાડામાં તમને નથી ઉતારવા એટલે ની વાત છે આ જી થાય ને એટલે તમારે આ રીલ લવર હોય ને બધાને ખબર પડશે સમજાણું કે શું કરવું આ ધંધા કરે કે ન કરે કોઈ બી બરોબર છે એટલે તમે મને ટાઈમ આપો નકર હું પછી ઘરની કાર્યવાહી કરું તર સુધી અમે પોચી અમારા બૈરા ઓકે નકર હું પછી ઘરની કાર્યવાહી કરું પોચી ઓકે સાહેબ ટાઈમ આપો નગર હું ઘરની કાર્યવાહી કરું તર સુધી અમે પોચી અમારા બૈરા ઓકે સાહેબ ટાઈમ આપો નકર હું પછી ઘરની કાર્યવાહી કરું તર સુધી અમે પોચી અમારા બૈરા ભલે પંચર હોશ હોને ઓકે સાહેબ ટાઈમ આપો નકર હું પછી ઘરની કાર્યવાહી કરું તર સુધી અમે પોચી અમારા બૈરા બધે ઓકે સાહેબ ટાઈમ આપો નકર હું પછી ઘરની કાર્યવાહી કરું તર સુધી અમે પોચી અમારા બૈરા બધે હોને ઓકે સાહેબ ટાઈમ આપો નકર હું પછી ઘરની કાર્યવાહી કરું તર સુધી અમે પોચી અમારા બૈરા બધે ઓકે સાહેબ ટાઈમ આપો નકર હું પછી ઘરની કાર્યવાહી કરું તર સુધી અમે પોચી

ટાઈમ આપો નકર હું પછી હવે ઘરની કાર્યવાહી કરું